ભૂતને ભજે છે લોકો ભૂતે કામ કરે ગોસ્વામી તુલસીદાસજીને ભૂતે ભેગા કરી દીધા હનુમાનજીની કે ભાઈ રામની ભેગા તો હું ન કરી શકું રામને ખાડી દઉં તો હું ભૂત હોઉં હું આ પ્રેતીઓની માં છું કથા તમે સાંભળી હશે તુલસીદાસજી એના સાધનાના કાળમાં ભજન કરતા હતા એનું તપ એનું ભજન ચાલતું હતું રોજ સવારના એ શૌચ જાય ને જંગલ ત્યારે તો આ ઘરે ઘરે શૌચાલય તો હતા નહીં અને પછી લોટો લઈને જાય શૌચ જંગલમાં અને પછી શૌચ જઈને પાછા આવે ને ત્યારે લોટામાં થોડું પાણી થોડું વધ્યું હોય ને એની જ એ રીતની હતી અથવા તો સ્ટાઇલ એ રીતની હતી થોડું પાણી વધે પછી પાછા આવતા રસ્તામાં એક ઝાડ તો એ ઝાડ ઉપર ઈ પાણી રેડી દે લોટાનું વધેલું પાણી ઝાડ ઉપર રેડી દે અમથું અમથું કોઈ કઈ કારણ નહોતું પણ એમ સમજી લો ટેવ થઈ ગઈ એક ક્રમ થઈ ગયો કે શૌચ જઈ અને પાછા ફરે એટલે વધેલું પાણી ઓલા ઝાડવા એ રેડી દે એવી કોઈ વિધિ તો હોય જ નહીં આવી અને એનું કોઈ કારણ પણ નહોતું તુલસીદાસજી પાસે બસ આમ જ એક ક્રમ થઈ ગયેલો ઘણા બધા મહિના પછી એકવાર આ રીતે શૌચ આવ્યા પછી પાછા ફરતા હતા તુલસીદાસજી લોટામાં થોડું પાણી વધેલું રોજની જેમ ત્યાં જાડવાના નીચે આમ આમ પાણી પણ આજે લોટો ઊંધો કર્યો ને તો પાણી નીકળ્યું નહીં વધ્યું નહોતું તે દિવસ વાપરતી વખતે વધારે વાકો થઈ ગયો છે લોટો પૂરો થઈ ગયું પાણી વધેલું નહીં એટલે લોટો આમ વાકો કર્યો પણ ત્યાં પાણી નીકળ્યું નહી એટલે તુલસીદાસજીને થોડું દુઃખ થયું અમથું દુઃખ થવાનું કોઈ કારણ નહોતું કે આ થોડી કઈ વિધિ હતી યાર પણ તો એ તુલસીદાસજીને દુઃખ થયું અમથું અમથું ઓલું પાણી રડતા તા અમથું આજે પાણી ન લોટો ઊંધો કર્યો એટલે ઝાડવાનું પાણી ન તોય થયું અમથું અમથું સાધુ પુરુષ તો એ સમયે એ ઝાડની અંદરથી એક પ્રેત એક ભૂત એ પ્રગટ થયું અને એણે તુલસીદાસજીને કહ્યું કે કોઈ વાંધો નહીં આજે પાણી ન વધ્યું આજે ન મળ્યું પણ તમારા આપેલા પાણીથી હું તૃપ્ત છું અજાણતા કોકની તૃપ્તિ થઈ જાય અજાણતા એ ભૂતે કહ્યું કે તમે અમને પાણી આપો છો માણાને બધી ખબર છે તો એ શ્રાદ્ધ પક્ષ આવે તોય પિતૃઓને પાણી નથી આપતા પીપળાને પાણી ન આપે તુલસીને પાણી ન આપે ગાય તલસી મરતી હોય તમારા આપેલા પાણીથી પેલા ભૂતે કહ્યું કે હું તૃપ્ત છું આજે ન વધ્યું કાંઈ વાંધો નહીં તુલસીદાસજી તમારા બહુ ઉપકાર તમારા જેવા સંતના હાથે અમને પાણી મળે કહો હું તમારી શું મદદ કરી શકું હું તમારું શું કામ કરું તુલસીદાસજી એ કહ્યું જો ભગવાનનો ભક્ત છે ને નિર્ભય હોય નહીં તો ભૂત આવે ને પછી આ રીતે વાતો કરે કોઈ ઊભું રહે સાંભળવા પણ ભગવાનના ભક્તો નિર્ભય હોય ભૂત ની વાત કરે અમે સંસારમાં ભૂત જેવાની હારે તો વાતો કરતા જોઈએ છીએ આપણે ભૂત ની આરે વાતો કરે તો ભૂતે કહ્યું કે હું તમારી શું મદદ કરું આપે પાણી આપીને અમને તૃપ્ત કરી તુલસીદાસજીએ કહ્યું ભાઈ હું તો અહીંયા ભજન કરવા આવ્યો છું ને મારે તો રામ દર્શન સિવાય બીજું કાંઈ જીવનમાં લક્ષ્ય નથી તારે મદદ કરવી હોય તો તું મને ભગવાનનો ભેટો કરાવી દે રામના દર્શન કરાવ એટલે અરે ભૂતે કહ્યું અરે એવું જો થાય તો હું ભૂત હોમ આ પ્રેત યોનિમાં એટલા માટે છીએ ભગવાનને ભજા નહીં રામના ક્યારેય દર્શન કર્યા નથી તો મારે બીજું કઈ જોતું નથી હું તો અહીંયા જંગલમાં આવીને ભજન કરું છું રામ દર્શન થાય એટલા માટે મારે એના સિવાય બીજું કઈ ન ખપે એટલે ભૂતને એમ થયું કે તુલસીદાસજી માગે અને અમે હાવ ના આપી શકીએ તો નગુણા ભૂતે એવું વિચારે બોલો એ તો તો નગુણા કહેવાય કાંઈક તો મદદ કરવી જોઈએ નકર્યું મફતનું લઈ લેવાની ભાવના તો ભૂતમાં નહોતી બોલો એમને એટલે ભૂતે કહ્યું કે ઉભારો તુલસીદાસજી રામના દર્શન તો ન કરાવી શકું પણ તમને હનુમાનને મેળવી આપું હનુમાનજી ક્યાં છે એ બતાવું તમને કારણ કે અમારે હનુમાનની ખબર રાખવી પડે કેમ કે અમારે આઘું રહેવાનું હોય ને એનાથી મહાવીર જબ નામ સુનાવે ભૂત પિસાચ નિકટ નહીં આવે મહાવીર જબ નામ સુનાવે એટલે હનુમાનજીના વેર એબાઉટ અમારે જાણતા રહેવા પડે કે હમણાં આજે હનુમાનજીનો કઈ બાજુ કાર્યક્રમ છે કેમ કે જવું અરે કે નહીં ત્યાંથી આઘા રહેવું છે એટલે હનુમાનજી ક્યાં હોય એ અમને ખબર હોય એટલે અમે તમને હનુમાનજીને મેળવી આપીએ પછી હનુમાનજી તમને રામને મેળવી દે બાકી રામના દર્શન કરાવવાનું અમારા હાથમાં નથી તો તુલસીદાસજીએ કહ્યું કે હા એવું કરો મને તો રામ સુધી જે પહોંચાડે એનું કામ છે તો રામ નહીં તો હનુમાન બરાબર છે એટલે હનુમાન થકી પછી રામના દર્શન થયા છે તુલસીદાસજીને એટલા માટે કે ભજન રામ કો પાવે જન્મ જન્મ કે દુઃખ બિસરાવે રામ દુવારે તુમ રખવારે હો તન આજ્ઞા બિનુ રે હા ઠીક છે હનુમાનજી મિલા દો તો ભૂતે કહ્યું જો અહીંયા જંગલમાં એક ઠેકાણે એક આશ્રમમાં કથા ચાલે છે રામાયણની કથા એ કથામાં હનુમાનજી કથા સાંભળવા આવે છે અને જ્યાં જ્યાં રામકથા હોય તો હનુમાનજી જ પ્રધાન શ્રોતા હોય કોઈ પણ વક્તા રામકથાનો પ્રારંભ કરે એટલે સૌથી પહેલાં વહેલા આવાહન હનુમાનજીનું કરે આઈએ હનુમંત બિરાજ યે કથા કહું મતી અનુસાર પ્રેમ સહિત ગાદી ધરું પધારીએ પવન કુમાર એમ કહીને હનુમાનજી નું આવાહન કરે પ્રભુ ચરિત્ર સુની બેકો રસિયા ભગવાનની કથા હનુમાનજીને બહુ પ્રિય છે જ્યાં જ્યાં ભગવાનની કથા હોય ત્યાં હનુમાનજી કોઈક ના કોઈક રૂપે પધારે યત્ર યત્ર રઘુનાથ કીર્તનમ તત્ર તત્ર કૃતમસ્તકાંજલિમ વાપવારી પરીપૂર્ણલોચન મારૂતિમત રાક્ષસાંત અગેન શ્રદ્ધા નિવાર કલિયુગમાં હનુમાનજી હનુમાનજી તો ચિરંજીવોમાં છે ને અશ્વત્થામાં બલિ વ્યાસ હનુમાનચ વિભીષણ કૃપ પરશુરામ સપ્તૈતે ચિરંજીવીન અને માર્કંડે તથા આ બધા ચિરંજીવીઓમાં આવે તો જ્યાં જ્યાં કથા હોય ત્યાં બધે હનુમાનજી હોય કે હા એક ગામમાં ત્રણ રામ પારાયણ થતી હોય ત્રણેય કથામાં હનુમાનજી હોય હા અરે આખા ભારતમાં એક હારે પંદરસો પારાયણ થતી હોય રામ પારાયણ તો એ પંદરસો જગ્યાએ હનુમાનજી હોય